હેલો ફેમિલી, હું આવી ગયો છું ભાઈબંધની વાડીએ અને મસ્ત હાંસરી થઈ ગઈ છે અને મેં જમવો તો શું જ નહીં. અને ભાઈબંધનો ફોન આવ્યો હતો ને તે આપણે આવી ગયા છીએ ભાઈબંધની વાડીએ. અને ભાઈબંધની વાડીએ છે ને આ શેણાનો ને એનો બધો એનો પ્રોગ્રામ છે, એટલે શેણા ઓલા પેકેટમાં આવે ને એનો ભેળ ને એવું બધું બનાવી છે. ભાઈબંધ તો મને ફોન કર્યો કે આવતા રહ્યો તમે, તો હું આવી ગયો છું મફતનો લાભ લેવા માટે. તો આવું છે. અને જો આપણે જો આ ભાઈબંધ છે, આ જો હર્ષદ છે, કા હર્ષદભાઈ?
હા ભાઈ,
જો અને આ જો આ જો કેરી છે અને હર્ષદભાઈ મોળે છે.
મોળવાની તૈયારી કરી તો આ કેરી છે, ટમેટું છે, ડુંગળી છે
હા, અને ડુંગળી છે. અને આ ભાઈ સંજયભાઈ છે. ઓય કેમ છે?
સારું છે.
અને અમે હે ને આવો પ્રોગ્રામ ક્યારેક ક્યારેક કરતા રહીએ એટલે મજા આવે. તો આવું છે. અને હજી થોડીક છે ને બે ત્રણ શેણાની તાણ પડી છે, બે ત્રણ પેકેટની તાણ પડી છે. કેમ કે હું આવી ગયો છું એટલે હવે થોડીક તાણ પડશે. મેં કીધું નહીં થાય એટલે તો બીજા આપણે લેવા જવાનું. તો ચાલો આપણે હું જઈ આવું, હું અને હર્ષદભાઈ બે લેવા જઈશું. તો ફટાફટ મેં જઈ લેવા, પછી તમને મળું, બરોબર? આવું જો અમે હે ને આ સોડાનો બાટલો અને 4 પેકેટ સોરસીના ગોકુલના લાયા હેવી. અને જો આ ભાઈ કંઈક આમ જો મોળી નાખ્યું છે ટમેટા.
હાલો, ટમેટું ખરાબ છે હો.
એ સારું મોળજો ભાઈ, ખરાબ ન કરતા, ખાવાનું છે.
ના ના,
અને જો આમ જો કેરી કોને ભાવે?
અડધા ઉપાડી ગયો હોય, જોઈ જો, અડધા ઉપાડી ગયો હે.
કેરી હે હે લા એકલો એકલો ખાઈ ગયો.
હા,
એક એક પડીકાનું આટલો ખાઈ ગયો છે.
તો જો આ હર્ષદભાઈ ચાલુ કરી દીધું.
મને ખબર છે.
અને જો અહીંયા અમે કાંઈક ને શીર મન દે ને મને ભરદું બહુ ભાવે.
એમાંથી આપણને ફોન કર્યો,
વાહ કલેજા વાહ.
હેઠે પડી ગયો.
જો બાકી હે ને જામી જાય.
લ્યો ખાવ.
વાહ, આમ જો મજા આવે. ભરદું કોને કોને ભાવે કોમેન્ટ કરો. આમ તમારે ખાવું હોય ને ભાઈ આવો, મોઢામાં પાણી દાવતું હશે.
મોઢામાં પાણી બહુ આવે.
હર્ષદભાઈને પેલા. હા
હા,
હું અડધું કેટલું ખાઈ ગયો.
હે
મને ખબર જ હતી ભૂખો નહીં રે.
હું મને ભૂખ લાગી એટલે મેં તમને ફોન કર્યો.
તો હાલો ફટાફટ હે ને કટિંગ કરી નાખ્યું અને લીંબુ બીંબુ બધું કટિંગ કરી નાખ્યું અને સોડા લઈ આવી. તો આ સંજાભાઈ ગ્લાસ લેવા જજો.
અને સંજય મોકલ્યું ગ્લાસ લેવા.
હા ના ગ્લાસ તો લાયા નહીં.
હા, ગ્લાસ નથી લાયા, 3 રૂપિયા બગડે.
હા 3 રૂપિયા બગડ્યો.
હા, બચત કરી
પૈસાની બચત કરો.
પૈસાની બચત કરો, પૈસાની.
તો ખાવા જ બેઠા છો બધે, ખાવા જ બેવાની.
હે તો સમજો આ ઢગલો જોઈને તો પાણી આવે છે.
હા, તું જો આ
વાહ સમજો
એની હારે જો આવું હોય
ભરદું નાખવાનું કાંઈ ગયા ભરદાની કટકી.
ખાવાની કેવી મજા આવે.
હા એમાં સોલી નાખવાની છે ને
આને કેમ અડધું રાખ્યું? હા, ખમણી છે.
ખમણી,
હા, જોઈ લો, હું કહેતો ને ખરાબ છે.
એ નાખી દે, એક નાખી દે.
એ તો હમણાં આવશે ને.
ચાલો મસ્ત પેક બનાવી નાખ્યું મસ્ત. અને પછી હે ને મળી.
વાહ મારા ભાઈ વાહ, જો કાંઈ ન ઘટે હો ફેમિલી. આમ જો
ગોટલી સોલ નાખતો,
જોરદાર જ હોય.
ગોટલી સોલ નાખતો નહીં. ઓલે ચીઝ નાખતો હોય ને ઘણે કરે.
ચીઝ બટર ચીઝ હે
ઓલા અમદાવાદમાં આવી રીતે જ ભાઈ પેલો કરે.
આમ તો હે.
અમદાવાદ ઓલા આવી રીતે જ કરે ચીઝ.
હા
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આપણે અમદાવાદ હતા ત્યારે મજા આવતી એવી રીતે
જો આપણે કેમેરો અહીંયા છે, ટેનનું મૂકી દીધું છે.
મજા આવે.
હમણાં હવે હે ને આ સંજયભાઈએ હે ને એક વ્લોગિંગ સ્ટાર્ટ કરી છે, તો સંજયભાઈને હે ને થોડોક સપોર્ટ કરજો. અને હા સપોર્ટ કરજો.
હા, મને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો ભાઈ.
જો આ ભાઈ vlog બનાવવા માંડ્યા છે.
આઈડી નામ આઈડી
હમણાં હમણાં blog. મારું ચેનલનું નામ છે સંજુ લાઈફસ્ટાઈલ blog.
હા તો હે ને ફટાફટ એને સપોર્ટ કરી નાખો બરોબર. અને આ સંજા સપોર્ટ તમતા છે મારા તરફથી ને ફૂલ બરોબર.
હા, thank you thank you.
અને ફેમિલી તરફથી
હા જો હર્ષદભાઈ કહે છે. અને આમ જો બાકી તો કેરી મસ્ત નાખી. અલા કેરી મોટી નથી,
બધી નો નાખે
બધી નો બધી નાખી દે ને એટલે
બધી જ નાખ, બધી નાખ, મજા આવે, મજા આવે, એમાં જ મજા આવે તારો ડોહો.
ને બધી નહીં નાખી.
ના ના બધી નાખ, આખી સોલી જ નાખ, ખાટું મીઠું લાગે એમ મજા આવે તારું. હા હું તો જો હર્ષદભાઈ કેરી મસ્ત સોલે છે, ચીઝ નાખે કા કેરા ચીઝ, કેરા ચીઝ નવું એ નથી સારું ટમેટું
નવું નવું
એમાં જ અલગ મૂક્યું.
તો તું નાખ નાખ કરે.
અરે બે મને
કેરી છે એટલે વાંધો નહીં આવે, ટમેટાની જરૂર નહીં પડે. તો જો એમાં ત્રણ ભાઈબંધ ભેગા થયું ને એટલે કંઈક આવા ફતવા ગયું.
લીંબુની ન જરૂર પડે
તો એને તમારા ભાઈબંધને શેર કરી નાખો, તમારા પાક્કા ભાઈબંધ હોય ને શેર કરો વિડીયો.
કે આવું કંઈક બનાય,
હા આવું કંઈક બને.
ખવડાય એમ.
ખવરાય કંઈક.
હા
ગળી સોડા છે, એવું છે, પાણી છે ને હા અમારી દેશી લાઈટ છે.
દેશી લાઈટ હો ભાઈ. તો ચાલો હે ને તમને ઘડી કરીને મળી જાય.
બસ એટલે મને તો તારો લીંબુ સોડ લાગે નહીં લીંબુનું કટિંગ કરી દીધું.
હર્ષદભાઈ લીંબુ કાપે છે અને આ ભાઈ લીંબુ ખોળે છે. તો
થોડોક રસ આજો નીકળે.
રસ આજો નીકળે કા.
મોંઘા ભાવના લીંબુ ઉનાળાના. ઓહો, કાં નીકળે ને રસ. હર્ષદ કેટલા ત્રણ લીંબુ નાખી દેવાય પૂરેપૂરા?
હવે તમારે નાખવું હોય
આ કેરી ખાવાની મજા અલગ આવે હો સંજા.
હાલો, આ ત્રણે ત્રણે ત્રણ લીંબુ નાખી દઈએ.
કારણ કે લાગી તો
એક બી પડી ગયું. આ ત્રણે ત્રણ લીંબુ નાખી દે, પછી ઘટ જ નાખશું. હું તો હું ગોળ મૂકી દઉં. હા, એટલી ડુંગળી શું રહી? મેં કીધું તમે આવો ને તો ડુંગળીનું કટિંગ કરી નાખો તારે. બરોબર, ડુંગળીનું કટિંગ.
બીજ જોવો તમે.
બી નથી કઈ, મને નથી દેખાતા. પવન આવે મિત્રો. એ હર્ષદ હલા નહીં સમજ છે કરીને હાલ.
ઈ શેલે શેલે.
બસ હલાઈ જ નાખી. હાલ આવતો રે. અચ્છા હલાવો મને એ ફોન
આ અમારો હે ને લાઇટ મેન છે, જોઈ લો તમે. હા, જ્યાં હોય ને લાઇટ જ કરતો હોય.
ચમચી
આજુ સંદીપભાઈ સમજી એ દીધી છે આપણને.
પાછું ઉડાડવાનો છો તું રે, સોડા ભરવા દે.
મસ્ત આમ તો મરસું નાખી દીધું. હા, આજ તો હે ને કોકને વાત જવા દે એવું થશે.
રે હું થોડા ખોલું મને લે <laughs> વાત કોક કાંઈ ચીકું નહીં, ચીકું લાગે લે.
કાંઈ નથી તીખું લાગતું, મજા આવી.
હાલો, આ ભાઈ છે ને જો, આ ભાઈ આ ગોદડું લઈ, આ ગોદડું છે શું હે હર્ષદ?
હા, એ ગોદડું જ છે.
ગોદડું.
એમાં ઢોરણ ના હર્ષદા વાર ને.
હા, એ અમારે હાવણી આ છે.
જો આ ભાઈ હામાણી બનાવી છે, ટેકનોલોજી હર્ષદ.
હાલો, થઈ ગયું સાફ.
આ નાખ્યું ગોદડું, આ બધા હુઈશું, ઘડી ખવાણ બવાણ કરશું.
ફ્રી ફાયર રમશું.
ભાઈ ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ થઈ ગયું છે.
હલો મુઈ. હલો, જીતી જાવ આપણે.
હેલો ફેમિલી, મસ્ત અત્યારે નાસ્તો કર્યો ને બધા ભાઈબંધને થોડીક કોમેડી કરી, ઘડીક બાઈજા, ભારત પાકિસ્તાનનું યુદ્ધ કર્યું ઘડી. અને મસ્ત બધા જો અત્યારે બેઠા એવી અને બધા જો ઘડીક ફ્રી ફાયર રમશે, ઘડીક બધા હવાણું બવાણું કરશું. અને આવું છે, બધા ભેગા થઈ ને ભાઈબંધ ભાઈબંધ એટલે ફ્રી ફાયર રમી અને આવી હું અમારે હાલતી જ હોય કાં. તો જો અમારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા,
અને મળીએ પછી નવા વિડીયોમાં.
નવો
તો હર હર મહાદેવ બધાને.
હર હર મહાદેવ.
હા, તો ચાલો આપણે મળીએ, બરોબર?
હર હર મહાદેવ.
Bye bye.